નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજ હું તમને એક એવી અગરબત્તી બતાવવાનો છું જે તમે આ સુધી ક્યારેય નહીં જોઈ હોય, કારણ કે વિશ્વની સૌથી મોટા મોટી અગરબત્તી આપણે ગુજરાતમાં આવી ગઈ છે અને 112 ફૂટ લાંબી અને કહેવાય ને કે 3થી 4 મહિના સુધી એક સખત એમ કહેવાય ને કે જગ્યા જ કરે એવી અગરબત્તી બનાવવામાં આવેલી છે, એ પણ આપણા ગુજરાતમાં અને એ પણ બાવળિયાળી ધામમાં. તો હું અત્યારે બાવળિયાળી ધામમાં આવ્યો છું અને તમને બતાવો અગરબત્તી અને કેવી રીતની જગ્યા છે અને કેવી રીતનું બનાવેલી છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, કારણ કે છે ને અત્યારે ગરદી બહુ જ છે, એટલે કદાચ તમને હું બોલું એ નહીં સંભળાતું હોય, પણ થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. હવે જાવશું અંદર અને તમને બતાવો અગરબત્તી. જો તમે વિડીયોમાં પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ અને તમારા મિત્રોને અને ફેમિલીમાં વિડીયો શેર કરી દેજો. તો હાલો, તો હવે જાવશું દીધું અંદર. આ છે મિત્રો આખો ગેટ, જોઈ શકો છો નાગા લાખા બાપા ધામ. અને જઈએ અંદર હવે. જો કે તમે ગરદી તમે જોઈ શકો છો કેટલી ગરદી છે એમ, પબ્લિકનો અવર જવર શરૂ છે અત્યારે. આ મેન ગેટ છે ને જઈએ અંદરથી અને જોઈ કેવી ગરદી. અંદર આવો એટલે તમને આવો કંઈક જોવા મળશે નજારો, જબરદસ્ત બનાવવામાં આવેલો છે નજારો, જોઈ શકો છો. આ બાજુ તમે ટ્રાફિક એટલું બધું છે ને કે બોલવાની તમને સમજાશે જ નહીં, એટલે બધું ટ્રાફિક છે. અને એટલે તમારે થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે છે ને હું બોલું નહીં મને ભૂલાઈ જાય છે. તો આવી રીતનું કાંઈક બનાવેલું છે, જોઈ શકો છો. યાર તમે અહીંયા રાત ઉપર આવો તો તમને ખ્યાલ આવે કે ભાઈ ડેકોરેશન કેવું છે એમ. તમે દિવસે તમને બહુ ખ્યાલ ન આવે. એટલે આવી રીતનું ભાઈ છે. અને સામે છે નાગા લાખા બાપાના ધામનું મંદિર, ત્યાં પણ જાશો દર્શન કરવા. અને એ પહેલાં આપણે અગરબત્તી જોઈ આવી ભાઈ, વિશ્વની સૌથી મોટા મોટી અગરબત્તી કેવી રીતની છે બનાવેલી છે, તમે જોઈ શકો છો. આવી રીતનું આયોજન છે ભાઈ. જો આ બધું પબ્લિક તમે જોઈશો આ બાજુ અને આ બાજુ સારે ફરતું નીકળ્યું પબ્લિક જ જોવા મળશે તમને ભાઈ. તો હવે અગરબત્તી જોવા જઈએ, ક્યાં છે અગરબત્તી એમ. આ છે વિશ્વની સૌથી મોટી અગરબત્તી, તમે જોઈ શકો છો. અત્યારે બધા ભક્તો બધા પગે લાગે છે, જોઈ શકો છો. અહીંયા અહીંથી શરૂ થાય છે એટલે સામે સુધી તમે જોઈ શકો છો. એવડી મોટી અગરબત્તી છે અને જેની લંબાઈ છે 112 ફૂટ. એ વિશ્વની સૌથી મોટા મોટી અગરબત્તી કહેવામાં આવે છે, જોઈ શકો છો અહીંયા. અને બધા ભક્તો બધા પગે લાગવા આવી ગયા છે, જોઈ શકો છો વિશ્વની સૌથી મોટા મોટી અગરબત્તી.
અને આ લોકોને વાહવામાં જ પડે છે. કોઈ.
આવી રીતની અગરબત્તી છે ભાઈ, ઠેઠ આમ સુધી છે અગરબત્તી, જોઈ શકો છો. વિશ્વની સૌથી મોટા મોટી અગરબત્તી છે ભાઈ, જેની લંબાઈ છે 112 ફૂટ, જોઈ શકો છો. અહીંયા સુધી સેટ છે.
તો એવડી મોટી અગરબત્તી ભાઈ વિશ્વ રેકોર્ડ કહેવાય કે એમ કહેવાય ને કે રેકોર્ડ બ્રેક બની ગયો છે. ને અહીંયા જેટલા પણ કાર્યક્રમ થાય ને એ બધા રેકોર્ડ બ્રેક જ છે. તો એવડી મોટી ભાઈ વિશ્વની સૌથી મોટી અગરબત્તી છે ભાઈ, તમે જોઈ શકો છો. તો આવી અગરબત્તી તમે લગભગ તો ક્યાંય નહીં જોઈ હોય. એવડી મોટી અગરબત્તી છે અહીંયા, જોવો તમે. કહેવાય ને કે રેકોર્ડ બ્રેક અગરબત્તી અહીંયા આવી ગઈ છે. અને ભાવનગરમાં હું પણ આખા ભારતમાં આમ કહેવાય ને કે ભારતમાં નહીં પણ વિશ્વમાં સૌથી મોટા મોટા અગરબત્તી આપણે અહીંયા આવી ગઈ છે બાવળિયાળી ધામમાં. અને આની પહેલાં એક અગરબત્તી આવી હતી કે આપણે અયોધ્યામાં આવી હતી, ત્યારે રામ મંત્ર ઓલા સોરી રામ મંદિરની પ્રસ્તુત હતી ને ત્યારે. ત્યાર પછી આપણે અહીંયા અગરબત્તી આવી ગઈ છે. અને અહીંયા છે 112 ફૂટ લંબાઈ, જોઈ શકો છો આવી રીતના અગરબત્તી છે ભાઈ. અને બધા ભક્તો બધા પગે લાગે છે. અને આ અગરબત્તી ઓલમોસ્ટ એમ કહેવાય ને કે 3થી 4 મહિના સુધી એમ કહેવાય ને કે સળગાસ કરે એવડી મોટી અગરબત્તી છે. અને આમાં એમ કહેવાય ને કે ઘણી વસ્તુ નાખેલી છે, એ પણ તમને બતાડી દઉં શું શું નાખેલું છે એમ તમે જોઈ શકો છો અહીંયા. જોવો અહીંયા, જો આમાં જવ છે, ઘઉં છે, તલ છે, એ બધું નાખેલું છે. જો આ બધું ઘઉં ને તલ ને ચોખા ને કંકુ ને બધું એવું બધું નાખેલું છે આમાં. ઘણી પ્રકારની વસ્તુ નાખેલી છે અગરબત્તીમાં. 4 મહિના સુધી સળગાસ કરશે એવી અગરબત્તી છે. અને તમે જોવો કે બધા પગે લાગવા બધા આવી જાય ભક્તો. આવી અગરબત્તી તો લગભગ તમે ક્યાંય નહીં જોઈ હોય, જે આપણે બાવળિયાળી ધામમાં તમને જોવા મળશે. અને સામે છે નાગા લાખા બાપા ધામનું મંદિર, નાગા લાખા ઠાકર, અને જબરદસ્ત મંદિર છે. અને એની એક્ઝેક્ટ નીચે છે અગરબત્તી, જેની લંબાઈ છે 112 ફૂટ, તમે જોઈ શકો છો. મિત્રો આ છે આખું નાગા લાખાના ઠાકરનું મંદિર. તમે ગરદી જોઈ શકો છો કે ભાઈ જબરદસ્ત ગરદી છે. અને જાય અંદર દર્શન કરવા તો વારો આવી જાય તો સારું હવે, કારણ કે ગરદી જ એટલી બધી છે. જોઈ શકો છો પબ્લિક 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 નીકળ્યું છે. જોઈ શકો બંને સાઈડ. હવે દર્શન કરવા જવાનું છે. આવી રીતે ગરદી હોય એટલે ભાઈ વારો તો દર્શન કરવા ન આવે, તો પણ જઈએ અંદર, હવે દર્શન થાય તો સારું છે. જો તમે આમ તો હવે દર્શન કરી આવીએ અંદર જઈને. પબ્લિક તમે જોવો આ બાજુ, જો આમ પબ્લિક તમે જોઈ દો.
જો પબ્લિક તમે જોવો ખાલી, આવી રીતે ભાઈ પબ્લિક છે ગજબનું ભાઈ. અને ગરદી એટલી છે અને ગરમી એટલી છે અને ગરમીમાં તો આ પલળી ગયો છું, જોઈ શકો છો. અને પાછળ તમે જોવો ગરદી કેટલી છે અને આ બાજુ તમે જો ગરદી, અને મંદિરની અંદર એટલી ગરદી છે. હવે દર્શન પૂરા થાય છે.
ત્યાં ઉતરી ગયું છું.
અંદર તો પવન મસ્ત આવે છે, એટલે અંદર તો કઈ ગરમી નથી થતી. અત્યારે મિત્રો હેલિકોપ્ટરમાંથી કહેવાય ને કે ફૂલડાનો વરસાદ કરાવે છે, તો જોઈ શકો છો પુષ્પ વરસાદ થઈ રહી છે. આ તમે જોઈ શકો છો કે પુષ્પ અને વરસાદ થઈ રહી છે હેલિકોપ્ટર દ્વારા. તમારો અવાજ નહીં આવતો કારણ કે પવન બહુ જ આવે છે. હેલિકોપ્ટર છે એમાંથી પુષ્પનો વરસાદ થાય છે, ફૂલનો વરસાદ થઈ રહ્યો છે હેલિકોપ્ટરમાં, જોઈ શકો છો અહીંયા.
હેલિકોપ્ટર મિત્રો વહી ગયું છે પુષ્પ વર્ષા કરે. હેલિકોપ્ટરને દ્વારા પુષ્પને વરસાદ કરવામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો, બધું પબ્લિક ભેગું થઈ ગયું અહીંયા. હેલિકોપ્ટર વહી ગયું છે સામે. તો અત્યારે બપોરના 3 વાગી ગયા છે અને તડકો થઈ ગયો છે ફૂલ. ગરમી તમે જોઈ શકો છો કે આ કપાળ વપાળ હાવ પલળી ગયું એટલે ગરમી થઈ ગઈ છે અને પાણીની તરસ પણ લાગી છે. તો મિત્રો, તમને અગરબત્તીની વાત કરું ને તો અગરબત્તી છે તો આપણે કહેવાય ને કે વડોદરાથી બનાવવામાં આવેલી છે, વડોદરાથી જે વિહાભાઈ ભરવાડે બનાવેલી છે. અને અગરબત્તીમાં એમ કહેવાય ને કે 3થી 4 મહિના સુધી સખત જગ્યા કરે એવી રીતની અગરબત્તી છે. અને વિહાભાઈ ભરવાડ દ્વારા આ બે અગરબત્તી બનાવવામાં આવેલી છે. એક બનાવી છે આપણે અયોધ્યામાં, જ્યાં રામ કહેવાય ને કે ભગવાન શ્રી રામનો મહોત્સવ હતો ને ત્યારે તેને 108 ફૂટની અગરબત્તી બનાવી હતી. ત્યાર પછી એને આ વિશ્વની સૌથી મોટી અગરબત્તી 112 ફૂટની અગરબત્તી બનાવી અને એમ કહેવાય ને કે રેકોર્ડ બ્રેક કરેલો છે, જે ઓલમોસ્ટ 4 મહિના સુધી જગ્યા કરશે એવી રીતની અગરબત્તી બનાવેલી છે. તો આ તો અગરબત્તીનો વીડિયો. તમને જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.